નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. બાવળાના કેસરડીમાં પિતાની હત્યામાં પુત્ર સહિત ચારની ધરપકડ. વિઠ્ઠલભાઈ રાઠોડનો મૃતદેહ શાળા પાછળના ખેતરમાંથી મળ્યો. પુત્ર અજય અને સાગરીતોને પોલીસે પકડ્યા. બાવળાના કેસરડી ગામે થયેલી વિઠ્ઠલભાઈ રાઠોડની હત્યાના કેસમાં કેરાલા જીઆઈડીસી પોલીસે ગણતરીના કલાકોમાં જ ચાર આરોપીઓની ધરપકડ કરી છે. મૃતક વિઠ્ઠલભાઈ રાત્રે જમીને ઘરેથી બહાર નીકળ્યા હતા. રાતભર ઘરે પરત ન ફરતા પરિવારજનોએ શોધખોળ આદરી હતી. સવારે કેસરડી શાળાની પાછળના ભાગમાં આવેલા ખેતરની ઓરડી પાસે વિઠ્ઠલભાઈનો મૃતદેહ મળ્યો હતો. મૃતકના ગળા અને માથાના ભાગે ઈજાના નિશાન હતા. પોલીસે પ્રાથમિક તપાસમાં હત્યાની આશંકા વ્યક્ત કરી હતી. પોલીસ તપાસમાં મૃતકના પુત્ર અજય રાઠોડની સંડોવણી બહાર આવી હતી. પોલીસે અજય ઉપરાંત પરવીન મેર, રણજીત મકવાણા અને વિહા મકવાણા, તમામ જુવાલ ગામના રહેવાસીની ધરપકડ કરી છે. પોલીસ હાલ હત્યાનું ચોક્કસ કારણ અને હત્યાની પદ્ધતિ અંગે આરોપીઓની પૂછપરછ કરી રહી છે. સૌજન્ય દિવ્યા ભાસ્કર, બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.